સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં કરંટ લાગ્યા બાદ એક કિશોરનું મૃત્યુ થયું છે. કિશોર પતંગ ચગાવી રહ્યો હતો. આ દરમિયાન પતંગ હાઈ ટેન્શન લાઇનમાં ફસાઈ ગયો હતો. અમરેલી letterkand માં પાટીદાર દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે પરેશ ધાનાણીએ આજ રોજ ચોવીસ કલાકના ઉપવાસની જાહેરાત કરી છે. ધાનાણીએ સવારે દસ વાગ્યાથી ઉપવાસ કરવાના ચાલુ કર્યા હતા. સોનાના ભાવમાં સો રૂપિયાની તેજી જોવા મળી છે. દેશના મોટાભાગના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. સરકાર માર્ગ અકસ્માત પીડિતોને મોટી રાહત આપવાની તૈયારી કરી રહી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી કહે છે કે સરકાર અકસ્માત પીડિતોની સારવાર માટે cashless યોજના શરૂ કરવા જઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુખ્ય પહેલ ParikshaPeCharcha પરીક્ષા સંબંધિત તણાવમાં શીખવા અને ઉજવણીના ઉત્સવમાં પરિવર્તિત કરવા માટે એક રાષ્ટ્રવ્યાપી આંદોલન તરીકે વિકસી રહી છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આઈએનડીઆઈ ગઠબંધનને લઈને મોટું નિવેદન આપ્યું છે. કહ્યું છે કે જ્યાં સુધી મને યાદ છે, આઈએનડીઆઈ ગઠબંધન માટે કોઈ સમય મર્યાદા ન હતી. શંભુ બોર્ડરે વધુ એક ખેડૂતે ઝેર પી લીધું હતું. ઝેર પી લેતા તેનું સારવારમાં મૃત્યુ થયું છે. આ પહેલા પણ આવી જે ખેડૂત શંભુ બોર્ડર પર ઝેર પીને મૃત્યુ પામેલા ખેડૂતોની સંખ્યા વધીને બે થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશ સરકારે સંભલમાં ઓગણીસો ઇઠ્યોતેરના રમખાણોની નવેસરથી તપાસના આદેશ આપ્યા છે. આ સાથે પોલીસને વધુ એક સપ્તાહમાં રિપોર્ટ સોંપવા માટે કહેવામાં આવ્યું છે. કપાતર દીકરાની કરતૂત સામે આવી છે. વીમાના પૈસા હડપવા માટે સગા બાપને ઠેકાણે લગાવી દીધા હતા. આ ષડયંત્ર રચનારા શખ્સોનો ભાંડાફોડ છ મહિના બાદ થયો છે. વિદેશ સચિવ વિક્રમ મિસ્રી હાલ દુબઈની મુલાકાતે છે. તેઓ દુબઈમાં અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી મૌલવી આમિર આમિર ખાન મુતાકીને મળ્યા હતા.